અમદાવાદના ત્રિકમપુરામાં બાલા Hanumanji ના મંદિરે છેલ્લા બાવીસ વર્ષથી સેવારૂપી યજ્ઞ ચાલે છે. દર વર્ષે Hanuman Jayanti પ્રસંગે ભક્તોને ભોજન આપવામાં આવે છે. નજીવી સંખ્યાથી શરૂ થયેલું આ પુણ્ય કાર્યનો લાભ હવે આશરે વીસથી પચીસ હજાર લોકો મેળવે છે. મંદિરની સ્થાપના કરનાર લક્ષ્મણભાઈએ બે ત્રણ વ્યક્તિઓને સાથે રાખીને અન્ન સેવાનું બીડું હાથમાં લીધું હતું. આજે હવે તેમાં આસપાસના વેપારી, રહીશો અને વટવા જીઆઈડીસીના ફેક્ટરી માલિકો પણ જોડાયા છે.
આ Hanuman Jayanti નિમિત્તે ફાળો ઉઘરાવું છું. કોઈ અનાજ આલે, ચોખા આલે, ઘઉં આલે, બુરું આલે, ગોળ આલે, તેલ આલે, ઘી આલે, જે જેની શ્રદ્ધા પ્રમાણે.
એટલે તમે સેવા શું કરો છો અહીંયા?
સેવા બસ આ માણસની સેવા કરી.
શું, કેવી રીતે જમાડીને કે શું?
જમાડીને.
અને છેલ્લા કેટલા વર્ષથી આ સેવા તમે કરો છો?
બાવીસ વર્ષથી.
એક હજાર કિલો ચોખા, ચુમ્માલીસ ડબ્બા ઘી, છસો પચાસ કિલો બુરુ, ત્રણસો કિલો જેટલી તુવેર દાળથી મહાપ્રસાદ બનાવવામાં આવે છે, જેના માટે દસેક જેટલા રસોઈયાઓ સતત ત્રણ દિવસ કામ કરે છે. બાળકોથી લઈ વૃદ્ધો અહીં સેવા આપે છે.
अच्छा, रसोई में क्या आप अ, कितने दिनों से ये रसोई बना रहे हो?
रसोई तीन दिन से।
और क्या क्या बना रहे हो?
લાડવા, દાળ, ભાત, ચણાનું શાક।
और कितने लोगों की रसोई यहाँ पे बनती है?
એ बीस से बाईस हजार की।
હું અહીંયા સેવા માટે આવું છું.
કેટલા દિવસથી આવે છે?
બે દિવસથી.
બે દિવસ. કેમ આવે છે અહીંયા સેવા કરવા? એટલે તને શું પ્રેરણા, એટલે કેમ આવે?
મારા મનથી.
મનથી જ આવે.
અન્ન સેવાના આ સેવા કાર્યમાં દૂર દૂરથી ભક્તો મહાપ્રસાદ લેવા માટે આવે છે. સેવારૂપી આ યજ્ઞ દ્વારા ભક્તો Hanuman જયંતીને ઉજવે છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે Pranav Shah, VTV, Ahmedabad.